નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું મલ્હાર ઠાકર અને પૂજા જોશીના લગ્ન ફેરાનું આયોજન. છવ્વીસ નવેમ્બરે ગુજરાતના જાણીતા કલાકારો મલ્હાર ઠાકર અને પૂજા જોશીના લગ્નનું આયોજન હતું. તેમના લગ્નને લઈને ઘણા ફેન્સ પણ ઉત્સાહિત હતા. મલ્હાર અને પૂજાના લગ્નને લઈને ઘણા સમયથી ચર્ચાઓ પણ ચાલી રહી હતી, જે અંતે આ કપલ હવે પ્રભુતામાં પગલાં પણ માંડી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો I want to talk બની છે super flop. I want to talk એ તેની રિલીઝ પહેલાંના દિવસે પચીસ લાખ રૂપિયા સાથે ખાતું ખોલ્યું હતું. ત્રીજા દિવસે I want to ટોકની કમાણી ત્રણ પોઈન્ટ ચોસઠ ટકા ઘટી ગઈ હતી. સેકનિલ્કના પ્રારંભિક ટ્રેન્ડ રિપોર્ટ અનુસાર આઈવી ટુ ટોક તેની રિલીઝના ચોથા દિવસે, એટલે કે પહેલા સોમવારે શૂન્ય પોઈન્ટ તેર કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. આ સાથે I want to ટોકની ચાર દિવસની કુલ કમાણી હવે એક પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ મિલ્ક ડે, જાણો કોની યાદમાં ઉજવવામાં આવે છે આ દિવસ? દેશમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય દૂધ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસને શ્વેત ક્રાંતિના પિતા ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેઓ ભારતના મિલ્કમેન તરીકે પણ ઓળખાય છે. છવ્વીસ નવેમ્બર બે હજાર ચૌદના રોજ ભારતમાં પ્રથમવાર રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસનો ઉદ્દેશ્ય દૂધ અને દૂધની બનાવટોના જીવનભર મહત્વ વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલ મેગા ઓક્શનની હાઇલાઇટ્સ. સૌથી મોંઘો ઓલરાઉન્ડર વેંકટેશ અય્યરને કેકેઆરે ત્રેવીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયામાં ખરીદ્યો. સૌથી મોંઘો ફાસ્ટ બોલર પંજાબ હર્ષદીપ સિંહને અઢાર કરોડમાં ખરીદ્યો. સૌથી મોંઘો સ્પિનર પંજાબ યુઝવેન્દ્ર ચહલને અઢાર કરોડમાં ખરીદ્યો. સૌથી મોંઘો અનકેપ્ડ પ્લેયર આરસીબીએ રસિક ડારને છ કરોડમાં ખરીદ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. કરદાતાની ઓળખ માટે જારી કરાયેલા પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએ અને પાન ટુ પોઈન્ટ શૂન્ય ઝીરો પ્રોજેક્ટ શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયનો હેતુ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે પાનનો ઉપયોગ કરવાનો છે. સરકાર આ પ્રોજેક્ટ પર કુલ ચૌદસો ને પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધ સાબરમતી રિપોર્ટની કમાણી સોમવારે ફરી ઘટી છે. The Sabarmati report પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મ દેશની સૌથી મોટી અને સૌથી દર્દનાક ઘટના ગોધરાની ઘટના ઉપર આધારિત છે. ફિલ્મની કમાણી વિશે વાત કરીએ તો તેણે તેની રિલીઝના પ્રથમ દિવસે તેનું ખાતું એક પોઈન્ટ પચીસ કરોડ સાથે ખોલાવ્યું હતું. એસએસીએનએલના રિપોર્ટ અનુસાર અગિયાર દિવસમાં ધ સાબરમતી રિપોર્ટની કુલ કમાણી ઓગણીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમાકુ ખાતા ત્રીસ લાખ અમદાવાદી રોજ નવ કરોડ વાર જાહેરમાં થૂકે છે. અમદાવાદના લોકો માટે એક શરમજનક આંકડો સામે આવ્યો છે. તમાકુ ખાતા ત્રીસ લાખ અમદાવાદીઓ રોજ નવ કરોડ વાર જાહેરમાં થૂકે છે તેવું રિસર્ચમાં સામે આવ્યું છે. અમદાવાદના એક પ્રાઇવેટ યુનિવર્સિટીના રિસર્ચ અનુસાર Daily tobacco consumptions in adult of અમદાવાદમાં આઠસો ને બ્યાસી જેટલા પંદરથી ચોસઠ વર્ષની ઉંમરના વયસ્કો ઉપર આ રિસર્ચ કર્યું હતું. મોટાભાગના જાહેરમાં થૂકનારા નેવું ટકા લોકો તમાકુના બંધાણી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શશિકાંત દાસ ચેન્નાઈની એપોલો હોસ્પિટલમાં દાખલ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસને ચેન્નઈની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી ગયા છે. તેમની તબિયત અંગે અપડેટ આપતા અધિકારીઓ કહ્યું છે કે તે અત્યારે સ્વસ્થ છે અને ચિંતા કરવાની કોઈ વાત નથી. છાતીમાં દુખાવાને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તબીબો તેમની તપાસ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતી ફિલ્મ જગતના એક્ટર મલ્હાર ઠાકર અને પૂજા જોશીના લગ્ન થઈ ગયા છે. લગ્નની શરૂઆત થઈ ગઈ હતી ત્યારે મલ્હાર ઠાકર અને પૂજા જોશીના સંગીત સેરેમનીનું પણ આયોજન થયું હતું. સંગીત સેરેમનીની વિડીયો પણ વાયરલ થઈ હતી. વિડીયોમાં મલ્હાર ઠાકર લગ્નની સંગીત સંધ્યા પહેલા ગીત ગાતો પણ જોવા મળી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડી અકસ્માતમાં પત્નીએ કહ્યું, રિપલ મેજર ડિપ્રેશનમાં છે. અમદાવાદમાં સવારે નશામાં ચકચૂર કાર ચાલકે ઘણા વાહનોને અડફેટે લીધા. આ બાદ લોકોએ તેને પકડી પાડ્યો હતો. પોલીસ સ્ટેશનમાં પણ તે નશામાં જ જોવા મળ્યો હતો. આ અંગે આરોપી રિપલની પત્નીએ બનાવ અંગે જણાવ્યું હતું કે પતિ મેજર ડિપ્રેશનના શિકાર હોવાથી તેની દવા ચાલતી હોવાની વાત કરી હતી. હાલ પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.